નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે કામરૂ દેશની વિદ્યા વિશે વાત કરવાના છીએ કે આ કામરૂ દેશની વિદ્યા જે રહી તે છે શું? કારણ કે કામરૂ દેશની જે વિદ્યા છે તે ઘણી બધી પ્રચલિત છે. તમે ક્યાંક ને ક્યાંક કામરૂ દેશની વિદ્યા અથવા તો કામરૂ દેશના કાળા જાદુ વિશે તો સાંભળ્યું જ હશે. કારણ કે મિત્રો, પહેલાંના સમયમાં અગત્ય લોકો કામરૂ દેશની અંદર વિદ્યા શીખવા માટે જતા હતા, જેના લીધે કામરૂ દેશની વિદ્યા જે રહી તે ઘણી બધી વખણાતી હતી. તો મિત્રો, આ કામરૂ દેશની જે વિદ્યા છે તે છે શું? ચાલો તેના વિશે હું તમને ટૂંકમાં માહિતી આપી દઉં. મિત્રો, અમુક એવી રીત હોય, અમુક એવા પ્રયોગો હોય અને અમુક એવા મંત્રો હોય જેની મદદથી મિત્રો એ શક્તિને સિદ્ધ કરવામાં આવે છે. જેમ કે મિત્રો, અમુક મંત્રના જાપ કરે તો તે જે શક્તિ રહી તેનું સંમોહન થાય છે અને તે જે શક્તિ હોય છે તે સાધકની સામે ઉપસ્થિત થાય છે. એ શક્તિમાં મિત્રો દેવીય શક્તિઓ પણ હોય, વીરપીર પણ હોઈ શકે, ભૂત પ્રેત પણ હોઈ શકે, યક્ષિણી છે, અપ્સરા છે, ડાકણ છે, પિશાચની છે, નાગકન્યા અને અન્ય પણ ઘણી બધી વસ્તુઓ હોય છે. તેના મિત્રો જાપ કરવામાં આવે છે એટલે એ જે મિત્રો શક્તિ હોય તે સંમોહિત થઈ અને સાધકની સામે ઉપસ્થિત થાય છે. એટલે મિત્રો જે સાધક હોય છે તે પેલી જે શક્તિ હોય છે તેને તેનો મનપસંદ ભોગ આપે છે. ભોગમાં મિત્રો મીઠાઈ પણ હોઈ શકે, ફળ ફૂલ પણ હોઈ શકે, દારૂ પણ હોઈ શકે અને માંસ મટન પણ હોઈ શકે અથવા તો અન્ય કોઈ વસ્તુ પણ હોઈ શકે. અલગ અલગ શક્તિને મિત્રો અલગ અલગ વસ્તુઓ ભોગ રૂપે ચડાવવામાં આવે છે. હવે જો મિત્રો તે શક્તિને ભોગ રૂપે તેની મનપસંદ વસ્તુ મળે છે એટલે તે જે શક્તિ રહી તે પ્રસન્ન થાય છે. હવે જેવી તે શક્તિ મિત્રો પ્રસન્ન થાય છે એટલે તેને અમુક વચનોમાં બાંધવામાં આવે છે. હવે મિત્રો તે વચનો કેવા હોઈ શકે તેના વિશે પણ હું તમને થોડી ઘણી જાણકારી આપી દઉં. જો મિત્રો કોઈ શક્તિને ભોગ આપવામાં આવ્યો હોય અને તે શક્તિ પ્રસન્ન થઈ હોય તો તેની પાસે અમુક એવા વચનો લેવામાં આવે છે કે હું તને જ્યારે બોલાવું ત્યારે તારે આવવાનું, હું તને જ્યાં મોકલું ત્યાં તારે જવાનું, હું તને જે પૂછું તેનો તારે સાચે સાચો જવાબ આપવાનો અને મને કે મારા પરિવારને કોઈ પણ જાતનું નુકસાન પહોંચાડવાનું નહીં. આવા જ મિત્રો અમુક શક્તિઓ પાસે વચન લેવામાં આવે છે. વચન મળી ગયા પછી તે જે શક્તિ હોય છે તે મિત્રો અદૃશ્ય થઈ જાય છે, એટલે કે અંતર્ધ્યાન થઈ જાય છે. ત્યારબાદ મિત્રો સાધકને કોઈ ભૂતકાળની અથવા તો ભવિષ્યકાળની કોઈ પણ વાતની જાણકારી મેળવવી હોય તો સાધક તે શક્તિનો મંત્ર બોલે છે એટલે મિત્રો તે શક્તિ રહી તે સાધકની સામે ઉપસ્થિત થઈ જાય છે અને તેને ભૂતકાળની જાણકારી જોઈતી હોય તો તેને ભૂતકાળની જાણકારી આપે છે અથવા ભવિષ્યની કોઈ જાણકારી જોઈતી હોય તો તેને ભવિષ્યની જાણકારી આપે છે. મિત્રો, તમે ઘણા બધા માણસો જોયા હશે જેઓ આ બધું જોવાના કાર્યો કરતા હોય છે કે કોઈ માણસને કોઈ વસ્તુનું નડતર હોય તો તે જોઈને કહી દે કે ભાઈ, તને આ વસ્તુનું નડતર છે, કોઈએ કંઈ કરાવેલું છે એટલે તને આ બધી પ્રોબ્લેમ થાય છે. એટલે ટૂંકમાં તમને કહું તો જોવાવાળા જે માણસો હોય છે તે સામેવાળા માણસ વિશે A to Z બધી વસ્તુ કહી દે છે. એટલે મિત્રો, એવું જરૂરી નથી કે આ જે જોવાવાળા માણસો હોય છે તે માતાજીની મદદથી જ તે કાર્યો કરતા હોય છે અથવા તો દેવીય શક્તિની મદદથી કરતા હોય છે. ઘણા માણસો એવા પણ હોય છે કે આ જે જોવાના કાર્યો હોય છે તે એની પાસે સાધનાની કોઈ વસ્તુ હોય એની મદદથી પણ કરતા હોય છે અને એની મદદથી પણ મિત્રો કામ થાય જ છે. હવે મિત્રો જુઓ કે સાધકે જે શક્તિને સિદ્ધ કરી હોય અને તેનો મંત્ર તે બોલે એટલે તે જે શક્તિ હોય છે તે તેની સાથે ઉપસ્થિત થાય એટલે પછી તે માણસ તે શક્તિને કોઈ પણ કાર્ય માટે મોકલે છે તો તે કાર્ય માટે તે શક્તિ જાય છે. પછી મિત્રો કાર્ય સારું હોય કે ખરાબ હોય તે શક્તિ જોતી નથી, કારણ કે મિત્રો તે જે શક્તિ હોય છે તે વચનમાં બંધાયેલી હોય છે. આ જે સાધક હોય છે તેની સાથે મિત્રો શક્તિ વચનમાં બંધાયેલી હોય છે કે હું તને જ્યાં પણ મોકલું ત્યાં તારે જવાનું છે. એટલે મિત્રો સાધક તે શક્તિને ગમે ત્યાં મોકલે, પછી તો કાર્ય સારું હોય કે ખરાબ હોય તે તંત્ર મંત્ર સાધનાની જે વસ્તુ રહી તે કાર્ય કરવા માટે જાય છે. આ સિવાય સાધક જે હોય છે તે શક્તિની મદદથી મારણ છે, મોહન છે, વશીકરણ છે અને બીજા પણ ઘણા બધા કાર્યો તે શક્તિની મદદથી કરી શકે છે. તો મિત્રો વિડીયોનો કરીએ છીએ અહીંયા અંત અને આના પહેલા પણ આપણે કામરૂ દેશ વિશે 3 ભાગ બનાવી ચૂક્યા છે. જો તમે એ વિડીયો નથી જોયા તો હાલ જ જઈને જોઈ લો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.